ગ્રોપ થયા પછી તો બધાની આંખો ખુલે છે પણ ડોક્ટર રસીલાબેન પટેલ દ્વારા નેચરોપેથી તત્વો ઇન્સ્ટિટ્યૂટ ચાલવામાં આવે છે આમાં છે અને તમામ વસ્તુ જ અવેલેબલ હોય છે એનો કેમ વપરાશ કરવો એ મહત્વનું છે અને શીખવાડવામાં આવે છે બ્યુરો રિપોર્ટ જી લાઈવ ન્યૂઝ તો તત્વ ફાઉન્ડર ડોક્ટર રસીલા મેમ પટેલ ત્રણ દાયકાથી લોકોના વેલનેસ માટે કામ કરી રહ્યા છે

અને એના સાનિધ્યમાં એની સાથે સાથે બીજા કેન્સર સર્જન ડેન્ટલ સર્જન ફિઝિયોથેરાપીસ્ટ ડોક્ટર હેલીબેન ત્રિવેદી આવા ખૂબ મહાન ભવો અહીંયા આવ્યા છે સો ધેટ અહીંયાના લોકોને સ્ટુડન્ટને અને તત્વમાં આવનારા દરેક પેશન્ટને સારા સચોટ અને સાચા ઈલાજ આપી શકે ફૂડ ઇઝ મેડિસિન એટલે કે આપણા રસોડાની અંદર છે તો આપણા લાઈફ સ્ટાઇલ ડિસોર્ડર્સ ના કારણે બીમાર પડી છીએ એના સોલ્યુશન તત્વમાં મળી રહે છે તત્વ એક વેલનેસ સ્ટુડિયો પર વિમેન ચલાવે છે જેની અંદર બધા જ ટાઈપની નેચરોપથી ટ્રીટમેન્ટ જેનાથી નેચરલી સાજુ થઈ શકાય એવી બધી જ એક્ટિવિટી એના સિવાય બ્યુટી જે નેચરલ વસ્તુઓથી નેચરલ ઇન્ગ્રીડિયન્ટ થી બ્યુટી જેમ કે અભિયંગમ છે ફ્રૂટ સ્પેશિયલ છે આવું બધું અહીંયા થાય છે જી આપણે આપણું આખું પંચકર્મ સેન્ટર છે આપડે અહિયાં ડોક્ટર છે એ ઓન રોલ કોલ આવે છે અને દરેક પેશન્ટે પોતાનો અપોઇન્ટમેન્ટ ડોક્ટર રસીલાબેન પટેલ ને મળી જે તે ડોક્ટર ને મળવું છે એની અપોઈન્ટમેન્ટ સેટ કરી અને ટ્રીટમેન્ટ માટે આવી શકે છે જી આપણે દર ના કઈક ને કંઈક ચાલુ હોય છે ખુબ બધા ફ્રી આપણે કેમ્પ કરી છે મેડિકલ કેમ્પ કરી છે એના સિવાય આપણે ઇન્સ્ટિટ્યુશન માં દર શુક્ર શનિ રવિ આ નેચરોપેથી બાબત ભણવાનો કોર્સ ચાલી રહ્યો છે અને આના સિવાય ક્યારેય પણ વન ટુ વન કન્સલ્ટિંગ કરવું હોય તો સિના મેમ ઓલવેઝ અવેલેબલ છે બે વર્ષનો કોર્સ છેડી ભણી બાળકો ન કહી શકાય કારણ કે આ લોકો હાઉસવાઇફ પણ હોય છે થર્ટીઝ માં હોય છે ફોર્ટીઝ માં હોય છે પોતાના ફેમિલી નેચરોપથી તરફ વાળવા માટે અથવા નેચરોપથી પ્રેક્ટિસ કરવા માટે અથવાનો પ્રચાર કરવા માટે અલગ અલગ લોકો જોડાતા હોય છે આ ડીએન વાય કોર્સમાં જે ફ્રાઈડે સેટરડે અને સન્ડે બપોરે બે બે કલાક કાર્યરત હોય છે